Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મેગા મેડિકલ કેમ્પ યોજાયો. સાવલીના સમલાયા પાસે સાવલી વાઘોડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કંપનીના કામદારો અને તેઓના પરિવારજનો, ગ્રામજનો માટે નિઃશુલ્ક મેગા મેડિકલ અને રક્તદાન કેમ્પનું આયોજન સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું હતું. વડોદરા જિલ્લા સાવલી સમલાયા પાસે જરોદ રોડ પર આવેલ મિની સર્કિટ કંપનીમાં ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં Savli East Waghodia West Association of ઇન્ડસ્ટ્રીઝના સૌજન્યથી આ વિસ્તારના ગ્રામજનોને કંપનીના કામદારો સહિત તેઓના પરિવારજનોની નિઃશુલ્ક આરોગ્ય સેવા માટે મેગા મેડિકલ અને રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. નિષ્ણાંત તબીબો દ્વારા વિવિધ રોગની ચકાસણી અને નિદાન કરાયું હતું અને રક્તદાન શિબિર યોજાઈ હતી. આ વિસ્તારમાં પ્રતિવર્ષ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કામદારો અને જાહેર જનતા માટે યોજાતા આરોગ્યલક્ષી સેવા કેમ્પ માટે ધારાસભ્ય કેતન ઇનામદારે આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ભરતકુમાર દેસાઈ છે. સાવલી ઈસ્ટ વાઘોડિયા વેસ્ટનો પ્રેસિડેન્ટ છું. સત્તર તારીખે મીના સર્કિટ અમારો એક મેમ્બર યુનિટ છે, એમને ત્યાં એક મેગા બ્લડ ડોનેશન અને આજુબાજુના ચોવીસ ગામોના લોકોનું એક ફૂલ હેલ્થ ચેકઅપ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગભગ પાંચમું વર્ષ છે કે આ ટાઈપનો અમે કેમ્પ કરીએ છીએ અને દર વર્ષે અમારું જે ટાર્ગેટ છે અમે વધારતા જઈએ છીએ અને એમાં અમને સફળતા બી મળે છે. અમારા દરેકે દરેક મેમ્બર જે છે એ બધા આના સહભાગી છે અને એ લોકોએ પોતપોતાનું બેસ્ટ કોઓપરેશન, સપોર્ટ આ આયોજન માટે અમને આપ્યું છે.
કેટલા લાભાર્થીએ લાભ લીધો હોય એમ લાગી રહ્યું છે?
ગયા વર્ષે લગભગ પંદરસો લોકોએ લાભ લીધો હતો. આ વખતે અમારું ટાર્ગેટ બે હજારની ઉપરાંતનું છે અને અમને આશા છે કે એટલા લોકોને આ હેલ્થ ચેકઅપનો લાભ મળશે. આ ચેકઅપ દરમિયાન જે બી દવાઓની જરૂરિયાત છે અમે સ્થળ પર જ એ દવાઓ મફત આપીએ છીએ અને જે બી સારવાર માટેની રેકમેન્ડેશન છે એમાં બી જે તે હોસ્પિટલો કન્સેશનલ રેટે એકદમ જે ઓલમોસ્ટ વિનામૂલ્યે એ લોકોને સારવાર આપશે. અમારા તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર આજના અમારા મુખ્ય અતિથિમાં અને અતિથિ વિશેષ તરીકે એ લોકો હાજર હતા અને હંમેશા કેતનભાઈ આવા આયોજનમાં અમને હંમેશા એમનો પૂરેપૂરો સહકાર મળે છે, પીઠબળ મળે છે અને અમને એનાથી વધારે સારું કરવાની પ્રેરણા બી મળે છે. આ અંગેની જે અમારા જે સેવાની જે કોર કમિટી છે, ઘનશ્યામભાઈ, મુકેશભાઈ, તુષારભાઈ, જયદીપભાઈ, એ લોકોનો અમે લોકોએ સંયુક્ત રીતના ઘણા છેલ્લા પંદર દિવસથી આ આ આયોજન સફળ થાય એના માટે અમે રાત દિવસ મહેનત કરી છે અને અમને ચોક્કસ વિશ્વાસ વિશ્વાસ છે કે આજે લગભગ સાડા ત્રણસો ઉપરાંત બ્લડ યુનિટ્સનું અમે ડોનેશન ભેગું કરી શકીશું.